વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ડિસ્ટ્રિક્ટ સૈનિક વેલફેર રીસેટલમેન્ટ ઓફિસ વડોદરા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આજે 5મી જૂને સમગ્ર વિશ્વમાં પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અનેક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ કરી પર્યાવરણના જતનનો સંદેશો નાગરિકોને આપવામાં આવી રહ્યો છે. ત્યારે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ સૈનિક વેલફેર રીસેટલમેન્ટ ઓફિસ વડોદરા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં વૃક્ષારોપણ કરી નાગરિકોને પર્યાવરણને બચાવવાનો સંદેશો આપવામાં આવ્યો હતો. આમ દેશની રક્ષા કરતા જવાનો દ્વારા પર્યાવરણની પણ રક્ષા કરવા માટે અનોખી પહેલ કરવામાં આવી હતી.
ये पर्यावरण सिर्फ आज नहीं, आने वाले सदी के लिए भी बहुत ज़रूरी है और आज तो आप क्लाइमेट को देख ही रहे हैं। I suppose this is a very good eye opener कि मौसम खराब हो रहा है, गर्मी बढ़ती जा रही है। जब आज आपके फौजी भाई साथ में खड़े होकर के, साथ में मिलकर के ये ड्राइव लिया है, आप सभी इनसे प्रेरणा लीजिए और एनवायरनमेंट की सुरक्षा और रक्षा में लग जाइए। जय हिंद।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.